મેળો જબરજસ્ત જમે ને અમારા કાકો ઉઠે નહીં સારું કે હવે જવું પડશે.
કોણ હેલ્યા? કોણ હેલ્યા અડધી રાતે તારા
કાકા હું હતો આ હોય જઈને આવું બહાર જઈને.
ચોકણ જાય છે?
આ બહાર ખાલી હેડવા લાગી, હેડવા જતો હતો.
અત્યારે તો હેડવાનું હે.
હું હાલ જ હેડીને પાછો આવું છું.
સારું, હટાવજી જા.
સારું, હાલ જ હું પાછો આવું.
આખો દાડો રખડ રખડ કરીને કે હેડી નાલ પાછો આવું હું.
હાલ જ આવું છે પાછો.
સારું જા, હટાવજી પાછો.
સારું હો.
હું ઊંઘ બગાડે હે તારમ ખોટી.
આવું રે હાલ જ.
હટાવજી પાછું.
એટલે સગનને ફોન કરવો પડશે. એટલે ફોનને યાર લટકે લાગતું નહીં હારું. એટલે સગન ફોન કર્યા ભેળો થતો હાલે.
ચો લે રખડ્યા તું? એટલે ફોન માર કાકા જોડે હે.
ને સારું કરીને હું હાલત તને ફોન કરવા ભેળો હતો લે.
મોણ
અરે મેળો તો જમે જબરજસ્ત.
ના હોય.
તાણે શું હું આપણે બાઇક થનું લઈ જા.
બાયક એટલે માર બાયક હે નહીં, તાર નહીં.
મારે તો મારા કાકા જોડે ચાવી એ પા હોય ખૂટું આવે ને બંડીનું એ રાખે છે અને ઉપર શેટરે પહેરેલું.
એ હોય.
હવે કાંટો ઓવે કાંટો તો કાંટો કેવું ને.
એ તો બા લગી રવાજ થઈ એવા દાદી જાય બા.
એક કામ કરશે,
હા.
રતનજી બાઇક ને હે ને બધું એ સેલ વગર, બધું ચાવી વગર ચાલુ થાય.
હોય. એવું.
હું એ લઈ જા.
લઈ લે.
હે અમે ઈ ઊંચા છે બા.
હવે અત્યારે તો હુઈ ગયા છે બા રે.
હા હા, લઈ જા ને.
હડો તાર લઈ જઈ.
અમારા કાકા ફરેલા તો નહીં થઈ ગયા તો
હા, દૂધ કરે ખટારા ઘોડ બોલાવે રે દૂધ કરે.
એ ખાતાની ખબર નહીં. આ બાઇક લઈ જવાનું.
આ રી એમ. આમ તો આમ મજા આવી જાય હો.
એ આવાજ ના કરશે.
ઈ બા દોતે ખુલ્લા હોય.
હવે તો કુમારજી
હવે
એ પેલા અમે કયો આવે રહ્યો હે
એટલે આચી ગયો.
એ ચમડા હેડ્યા લ્યા.
ચોરી કરવા તા.
ઉભા રહો, હું તમારા કાકાને કહેતા બરાબર.
અલા અલ્યા ખાલી તો મેળામાં જસ રહી ગયા.
એ ના જવાય, ના જવાય લે.
ચમ આમ કરો યાર?
હા તે મારે આબુ હોય ને મને લઈ જાઓ કે, મને લઈ જાઓ કે,
તમે તો હાવ હો. હે ના નહીં મેળ આવે.
લે લઈ જાઓ કે. બે જણા છો પણ બે જણા ત્રીજો હું તો બે ના ભલા થઈ ને.
અમે બે જણા, બે જણા.
એમ સારા જ મેળ ના આવે ને. અમે બીજાને પ્લાન કર્યો હતો પણ તમને શું લઈ જાય?
હા તે મને લઈ જાઓ કે પેટ્રોલ ના પૈસા લે.
તમે ભિખારી જેવા ફર્યા જુઓ કે.
પણ હું લુગડા તો બીજા નવા પહેરતા હું.
હે પૈસા લા પડશે પેટ્રોલના પા
નાઈટી બાઈટી શું પહેરી આ દૂધ કે?
પેટ્રોલ ના 50 રૂપિયા લઈશ.
50 નહીં, અમે બે હો હો કાઢા રહ્યા.
તો કેટલા હોય તાર? 50 હોય ને.
70 રૂપિયા લાવવા પડશે.
હા તો 70 આલું પણ મને લઈ જા.
હાર લઈ જા હાજો. કારણ કે અમે પેલા કામ ઊભા ખાલી હું.
હેડો જો હેડો. ઉપડો હેડો લઈ જા જો.
હારું તો હું લુગડા બદલાવતા હું. હારું હેડો.
ઘરે બદલાવો.
જો ને એ બદલાઈ ના જો આ નાઈટી પહેરી ના આવે.
હારું તો એકણ જ ઉભા રહી ગયો.
શું લાવ જો છે શું ખોવાઈ ગયેલા હોય એવા.
હા એક કામ કરો, અમે હોય ઊભા જલ્દી જઈને આવતા, અમે હોય ઊભા. સગનજી મને તો ગાડી બેહવા દીધી યાર, થાક કેવા લાગી
હા. એને આ ચેવા લાગે.
મેળામાં પેલા ફરતા હોય ખબર, ઈયન જેવા લાગે. હવે મેળામાં આવું.
અહીંયા મેળા મેળામાં આવું હું તો એક હાથમાં પકડાઈ દઉં, એક સિક્કા નાખીને જતો રહે.
હા,
અલા ચો જો હર્યા,
આ જાવું હે મેળામાં,
અત્યારે રાતના મેળો ચિયો વળી ભરાય વળી
આપણે બાજુ ગામમાં ભરાય હે ને.
બાજુ મેળા, મને તો કોઈ ખબર જ નહીં.
એ જોણી તમારે શું કામ હે? એ બધું જોણી
અલા દોઢાઈમાં શું કામ વાત કરો, સુખ શાંતિ વાત કરો કે ભૂડો?
આપણે તમારે જોણી કરવું શું હે? અમે મેળા જાય રહ્યા.
સારું જવા દો. કોણ કોણ જો હર્યા?
હું, હરીજી, સગનજી ત્રણ જણા. હા,
સગનજી ત્રણે જણા. એ બાઈક કોનું લઈ જો હર્યા?
બાઈક તો ખબર નહીં, પણ આપણે નહીં રમેશજી, હા, એને છોકરો લઈને હોમાં થયો ને મને કીધું ને હું એ તૈયાર થયો, પણ મેળે જાવ.
હા, અલા પેલા રમેશજી ઘરે ફૂંચી ખાવાય નહીં રહ્યો ચોકન બાઈક એના જોડે બાઈક ચો તમે જોયું કોઈ દાડો બાઈક કોનું હશે વળી એના જોડે?
હવે બાઈક ગમે ન હોય પણ હીરા હોમાં લઈને થચ્યા હે એને ઘરની આગળ.
એવું તો કોઈને સોરી બોરી નહીં જાય લઈને જતા?
ઓવે, હવે એ તો ખબર નહીં, પણ મને તો કીધું હું તો તૈયાર થયો.
હેડો આપણે જોતા આવા, પછી તમે મેળામાં જાજો.
લે હડો
એ તો હેડો.
હટકાટ ગયો, પણ મારે મોડું થાય, પેલા પરાસીને આવ્યો.
અલા હારું બાપા, તમારે શની જલ્દી છે? કોણ વાત જોઈ રહ્યું છે મેળામાં?
હા, મેળા ફરવા જાવું નહીં, મોડું થઈ જાય તો.
રાતના દેખા હોય નહીં તમે.
એ તો બધું દેખા.
અલા મગનજી, અલા મારું બાઈક ચો ગયું?
હા, તમારા બાઈક તો તમને ખબર.
અલા ભાઈ ઊભું રાખ્યું તું ને,
હવે તો તમને ખબર, મને જ ખબર હોય.
ચાવી તો માર જોડે હે, તો બાઈક કુચીઓ લઈ ગયો.
બાઈક મને શી ખબર હોય કોણ લઈ ગયું છે.
માર બાઈક પાહું ડાયરેક્ટ ચાલુ થઈ જાય પાહું,
હવે થઈ જતું છે.
તો પેલા નહીં લઈ ગયા ને?
હવે તો બાઈક મેં જોયું નહીં, જોવો તા ખબર પડે.
તો તમે ત્યાં જોઈને શું આયા તાણે?
એટલે મેળાના હરખમાં હરખમાં કશું જોયું જ નહીં, બાઈક એ જોયું નહીં. હમ.
એટલે એક બાજુ ઊંઘ આવે હરી અને આ એ કંટાળો લેવડાવે. બાઈક ચો ગયું? આ પાટો તો હોય આ બાજુ જ જાય રહ્યો બાઈક નો. આ જુઓ ગંજી ઈરા હે ચોકણ
હા, હમાં પેલી, હા, એ આગળ હું ઊભા રાખીને હેડો, હું લઈ જોઈએ.
એવું શેટું નહીં ને?
લે હેડો. ના ના, હવે લાગતા જ ઊભા રાખ્યા હતા.
એટલે નંબર પ્લેટ તો મારી જ દેખાય હરી.
નહીં એટલે મગનજી, એટલે તમને
એટલે એ
એટલે આચો હોય લઈને
શું કર્યા મેળ્યા તમે શું કરીને આયા તમે યાર?
આ બાઈક કોનું લઈ જાઓ રે તમે? હે પૂછ્યા વગર
આ બાઈક તો શું કે ચાલુ હતું રાતનું દેખાનું નહીં, અમે તો લઈને તો
શું કાનું
દેખાવ ને
હેડ્યા.
તમારા જોડે તો તને ફૂંચી ખાવા હે તે વળી તમારા જોડે હોય, તમારા જોડે. આ તો મારું બાઈક હે.
એટલે શું કે કે અમે વધારે નહીં બોલવાનું, મોટા હતા, અમારે બાઈક નહીં પડી પેલું
અલા તો લઈ જો કે તમારું
એ પડી ગયો.
પાછળ ભૂલ થઈ ગઈ ખાલી, અમે વોચિંગ હોય લઈને આયા, એમાં શું થઈ ગયું હતું ચાય ખબર નહીં તો પણ
તો ચાવી ચોજી, ચાવી તમારી એ ખબર નહીં, મારું જ બાઈક હે, તમે ડાયરેક્ટ ચાલુ કરીને લઈ જ જતા હતા.
આ તો જોઈ, આ તો
ચોકના બાઈક ચો લઈ જતા હતા?
અહીંયા વાનો તો કુદા સંગે ના કરે તું તો.
આ તો જોઈ, આ તો જોઈ.
અલા બાઈક ચોકના તમે લઈ જો, ખબર પૂછ્યા વગર ચો લઈ જો રહ્યા?
આ તો
આ ઓને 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 ખબર નહીં ઓને.
હા, ઓને ખબર નહીં પડી,
આ ઓન તો હે ઓને મારે ઓને આડો પાડે.
એટલે હું તો લુગડા બદલાવા જાતો તો ઘેર.
ઓનો તો સંગે ના કરાય, ઓનો તો સંગે નહીં.
ન્યાય લઈ જાય જેવું એકદમ.
એટલે હું તો લુગડા બદલાવા જાતો ને વચમાં તો રતનજી તચાર મને કીધું વળી. હા હા,
અલા મગનજી, અલા તમે કીધું આ તો તમને એમ કે ખોટું કીધું એમ કે રહ્યા તો.
એટલે પણ હું તો લુગડા બદલાવા જતો તો ના તો વચમાં થચ્યા હે.
એટલે પણ તમે સી બદલે મેરે તમે તો દોઢ ડાયા થઈ ગયા હાવ યાર.
આ રહ્યું ને, આ રહ્યું.
એટલે પણ આ તો પૂછ્યું કે ચો
આના તો સંગે ના કરાય યાર.
નહીં હોભળો, આ એક નંબર
હેડ્યા તો મેં બસ કીધું કે મેળામાં જાય રે.
તાણે
દોઢ્યું તું, તમે ઓળખતા નહીં હોય, કહેવાય નહીં આવવાનું.
એટલે મન તો પેલા કહેવાનું તો આવું બેકને જોત જ નહીં હું તા.
પણ આપણે શું કે લુગડો આ નાઇટી પહેરીને આવ્યું.
એટલે હું તો વચમાં ત્યારે પાછા લઈને આયા.
અલ્યા પણ ઈ જ વાત જા દો, તમે પૂછ્યા વગર તું બાઈક કેમ લઈ ગયો એમ કહું?
એ એ
પણ આ તો અમારી ભૂલ થઈ ગઈ હવે.
એ રહ્યા દો.
એ રતનજી વાત કરે કે તમે મોટા કહો ડાયરેક્ટ માર ભૂલ નહીં કરવાની તાણે.
અલ્યા પણ પૂછ્યા વગર તમે શરમ નહીં આવતી લ્યા?
એટલે અમે તમારી મર્યાદા રાખે ને તમે મારો.
આ તો
તું એ તું એ તું એ તું એ
એટલે એટલે
રતનજી હમું નહીં આવે પાછું વાત કરે કોઈ.
એટલે શરમ આવતી નહીં, શરમ નહીં આવતું. હેડજો તમારા બાપ જોડે લઈ જાઓ, હેડો તમને, હેડો
સમજાઈ દો, સમજાઈ દો.
આ તન તું ખાલી
તને, હેડો હેડો
આ મને છે,
ગામમાં
એટલે પણ મને તો અરે
મને છે,
ના ના, તું તો ગામમાં ભેગો ના તારો
વચમાં થચ્યા મેં કીધું હે.
એ આ વાને
ઉદ્યોગ બોલાવવાનો.
હેડજો તમારા બાપ જોડે લઈ જાઓ, હેડજો
આયા.
તું તો ખાલી ગામમાં ભેગો ના તારા રંગના સાટા કરવા જો.
હું તમે કહું, આ ખેતરમાં હાથ આવી ગયો ને મારે, આડો પાડી
હમ તું એકલો ભેગો ના,
હેડજો હેડજો.
મારો, આડો પાડી મારો.
એટલે પણ મેં શું કર્યું હે?
એકલો ભેગો ના. એટલે એ મારા કાકા જોડે પણ ચો લઈ ગયો તમે યાર.
અલા તમને લઈ જાવા, હેડજો હેડજો.
એ
એટલે પણ મને કાકા જોડે એટલે બંધ ચોક લઈ ગયા.
ઈયન જોડે ખખડાવી પડશે તમને, નહીં મેલા.
એટલે પણ પેલા એટલે એ
એ રમેશજી, ઓ ઓય અલા ઉઠો કે
એ
એટલે
શું કરો? હલે આ બે છોકરા તમે એમ એમ રેટા મેલ દીધા, શરમ નહીં આવતી?
એટલે તું કે હું હાલ આવું હોય ચોકન જતા રહેતા.
પણ કાકા આ તો ખાલી એમ એ આવું ચમ જૂઠું બોલો છો યાર?
અલા બાઈક ચોરીને લઈ જતા હતા મારું. અલા પૂછ્યા વગર બાઈક લઈ ગયા મારું.
ના ના હો,
તાણી નહીં
ઓમ ઓમ
હા, તો કે હેડા.
કાકા,
નતા નતા
ઉભા રહેજો, ઓમ ઉભા રહો, ઓમ ઉભા રહો, ઓમ ઉભા રહો.
કાકા તો જૂઠું બોલે ખાલી એમ ખાલી માર ખવડાવવાની વાત કરે હાર્યા.
માર નહીં, હાચું પેલું બાઈક પડી જો,
હા, શું કોક જૂઠું કરે?
કાકા, હા તો
મારું પેલું બાઈક પડી જોઈ લો, તમને ના યાદ જરા.
એટલે તા તું કઈ ચયો તો હોય શું કરે
એટલે
મારો
છે?
એટલે કાકા પણ હું હાલ જ પાછો ના આવ્યો યાર.
મારો હજુ મારો મારો ઓન નહીં આવે.
ઓય ખોટા ખોટા ઠપકા લાવે, ઠપકા લાવે, ઠપકા લાવે.
આ બીજો રહી ગયો, રહી ગયો, આર્યો આર્યો, આ બીજો રહી ગયો, રહી ગયો.
અને અલા તું આરા છોકરાને મારા બગાડે, બહુ બગાડે તું. કોણ તક હું બગાડે હે?
મારો મારો હજુ મારો. હા હા,
એટલે કાકા પણ એને ચમ સોડો બચારા ને
તો પણ તાર તું એના હંગાત રખડે, તને ખબર પડતી હોય?
પછી તો બચી ખાલી હા મેળામાં
અલા એનું ખેંચે રહ્યો, મારો હજુ એક ખખડાવ, એક ખખડાવ.
ઘરમાં તો હેડો, જાઉં ઘરમાં.
બ
હું હવે પૂરે આદન મન તો ઘરમાં નહીં ફાવે.
અલ્યા ઓને ઓને
જાય હે દઉં.
હાલે ઓય પૂરે આદન ઘરમાં તો જવું, હાલ હાલ જ જવાનું પાછું ઊંઘવા જતું.
બેહવા દે, બેહવા દે.
જા લે તું જા હેડો.
કાકા
પાછા બગાડે
અલા ચિયાનું હે, પણ આ
હવે પણ કાકા
હોય.
ચિયાનું હે રમેશજી, આ ચિયાનું.
એને ચો સોડો તમે.
આ પેલો કાળિયાનું છે. જાઉં હેડ.
અલા
હા બરે.
જા જા કે જાઉં, જા કે જાઉં. ઉભો ને ચાલે તું ઘરમાં હવે. જા હેડ.
અલા પણ તમે
હું હવે જાઉં તાર.
હા, આઈ ગયા હે.
સંસાજે ઉપર ઉપર હવે આ એક વાર જવા દઉં રહ્યો, પછી બીજી વાર નહીં જવા દઉં પાછો.
હારું જો હટજો. હા, બીજી વાર નહીં આવે વળી.
સારું હું જઉં રહ્યો, બાઈક મારું લ્યો.
હા, હારું હેડો.
અલે આ જોજો જોજો, હજુ સંસ્કાર આલે આ જોજો.
પડતું.
આ મારું 500 પાટણ, હા.